Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જીલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભર ઉનાળે પીવાના પાણીની પારાયણ યથાવત જોવા મળી રહી છે. પાટણ જીલ્લાના સાંતલપુર સરહદી વિસ્તારમાં પીવાના પાણીની વિકટ સમસ્યા સામે ઝઝૂમતા લોકો ભારે વિકટ પરિસ્થિતિનો સામનો કરવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ ભર ઉનાળે પીવાના પાણીની પરાયણા સર્જાતા લોકો પરેશાન બન્યા છે. આ છેવાડાના વિસ્તારમાં લોકોને પીવાનું પાણી નથી મળતું, તો બીજી તરફ અબોલ પશુઓ માટે બનાવેલ અવાડા પણ ખાલીખમ જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર પાસે લોકો પીવાના પાણી માટે માંગ કરતા નજરે ચડ્યા છે. આ વિસ્તારમાં મોટા પાયે પીવાના પાણી માટે જીવાદોરી સમાન કેનાલમાં પાણી બંધ થતાં હાલાકી પડી રહી છે. ત્યારે કેનાલની સાફસફાઈ અન્ય કારણો બતાવીને લોકોને વારંવાર ભર ઉનાળે પાણીની સમસ્યાને લઈને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારો જેવા કે એવાલ, મઢુત્રા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણીની પરાયણ યથાવત અને લોકો મોંઘું પીવાનું પાણી ટેન્કર મારફતે લેવા મજબૂર બન્યા છે. જે પાણીના પૈસા લોકો એક ટેન્કરના 1200થી લઈને 1500 આપી રહ્યા છે. ત્યારે લોકો પણ પીવાના પાણી માટે પૈસા ખર્ચી રહ્યા છે, તો અબોલ પશુઓનું કોણ? અને પાણી પુરવઠાની બેદરકારીના કારણે લોકો ગંદુ અને વેચાતું પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે તંત્રની બેદરકારી અને અણધડ વહીવટને લઈને લોકો પરેશાન બન્યા છે. પાટણ જીલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડર વિસ્તારમાં આવતા અને છેવાડાના ગામ એવાલમાં ગામમાં લોકોનું પીવાનું પાણી વેચાતું લઈને પીવા મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા 20 દિવસથી પાણીની વ્યવસ્થા નહીં કરતા મુશ્કેલીઓ ઊભી થતા લોકો પરેશાન બન્યા છે. પીવાના પાણી માટે પાટણના સરહદી ગામના મહિલાઓ 2-2 કિલોમીટર રજડી રહી છે. ત્યારે બે બેડા પાણી મળે છે, તો પૂરતું પાણી લોકોને નહીં મળતા લોકો 1200થી 1500 રૂપિયા ખર્ચ કરીને પણ ટેન્કર મંગાવીને પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગે ઉનાળાની સિઝનની અંદર જ લોકોને પાણી ન પહોંચાડી શકતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણી પુરવઠા વિભાગ પાસે કોઈ પણ આયોજન ન હોય, જેને લઈને લોકો પણ પીવાના પાણી માટે વલખા મારે છે. જોકે અત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં પાણીના ટેન્કર મૂકવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી. તેમજ નર્મદા નિગમની કેનાલમાં એક મહિનાથી પાણી બંધ થતાં લોકોને પીવાનું પાણી મળતું નથી અને પાણી પુરવઠા વિભાગ પાસે કોઈ પણ આયોજન ન હોય, જેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે અત્યારે તો ગંદુ અને વેચાતું પાણી લઈને લોકો પીવા મજબૂર બન્યા છે, પરંતુ તંત્ર દ્વારા ક્યારે લોકોને પાણી પહોંચાડવામાં આવશે તે જોવું રહ્યું. હાલ તો તાત્કાલિક ધોરણે લોકોને પીવાનું પાણી મળે તે માટે લોકો માંગ કરી રહ્યા છે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.